મહત્વના સમાચાર બનાસકાંઠાના ધાનેરાથી. ધાનેરા ભાજપ આગેવાનોએ નાયબ કાર્યપાલકને લખ્યો પત્ર. નેશનલ હાઇવે 168A પરનો પુલ જર્જરિત હોવાથી જૂનો રસ્તો ચાલુ કરવા માંગ કરવામાં આવી. બ્રિજની બાજુમાં આવેલા રપટવાળો રસ્તો પુનઃ ચાલુ કરવા માંગ કરવામાં આવી છે. અગાઉ પણ આગેવાનો સાથે MLAએ પણ લેખિતમાં રજૂઆત કરી હતી. BJP તાલુકા પ્રમુખ રમેશ દેસાઈ અને BJP આગેવાન ભગવાન દાસે પત્ર લખીને રજૂઆત કરી છે. નોંધનીય છે કે ધાનેરા ભાજપના આગેવાનો દ્વારા નાયબ કાર્યપાલકને પત્ર લખીને પુલ જર્જરિત હોવાને કારણે જૂનો રસ્તો ચાલુ કરવા માટે માંગ કરવામાં આવી છે. બ્રિજની બાજુમાં આવેલો રસ્તો પુનઃ ચાલુ કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આગેવાનો સાથે MLA પણ લેખિતમાં રજૂઆત કરી છે.